જામકંડોરણામાં શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિરે ભવ્ય પાટોત્સવ, યજ્ઞ, અન્નકૂટ દર્શન, ધ્વજારોહણ, મહાઆરતી, પ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા. જામકંડોરણામાં શ્રી અન્નપૂર્ણા માતાજીના મંદિરે એકવીસ દિવસીય અન્નપૂર્ણા વ્રતના પૂર્ણાહુતિ પ્રસંગે ભવ્ય પાટોત્સવ યોજાયો. આ પ્રસંગે યજ્ઞ, અન્નકૂટ દર્શન, ધ્વજારોહણ, મહાઆરતી અને પ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે યજ્ઞના યજમાન તથા પ્રસાદીના દાતા નાના જડેશ્વર મંદિરના મહંત શ્રી પ્રદીપ જાની પરિવારે હાજરી આપી. આ શુભ પ્રસંગે સુરતના પરસોત્તમ ગજેરા અને પ્રવીણ લાખાણીએ પણ ખાસ હાજરી આપી. પાટોત્સવમાં જામકંડોરણા તેમજ બહારગામથી મોટી સંખ્યામાં ભાવિકોએ હાજરી આપી અને માતાજીના દર્શન, પૂજન અને પ્રસાદીનો લ્હાવો લીધો. આ પ્રસંગે મંદિરના મહંત શ્રી નિલેશગીરી બાપુએ દરેકને આવકારી આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.